કેમ છો મિત્રો? અમે અમારા પપ્પાને ઘરે આવી ગયા છીએ. હાલો.
એટલે કેમ
એલા હું ટોળું.
Zara નો છે.
Zara નહીં, જાદુ.
જોજો
જાદુ જ લાગે છે, જાદુ લાગશે જો.
જો. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અને આપણે નીકળી ગયા છે shihor બાજુ, કેમ કે કાલે છે આપણે ઉષાબેનના લગ્ન લખવાના. તો બસ પેટ્રોલ પેરવા ઊભા રહી ગયા હતા. આ મેડમ પણ જો તૈયાર થઈ ગયા છે અને આપણે પેટ્રોલ પૂરી દીધું છે અને આપણે છે પુરકાને હોનગઢની વચમાં. તો કાંઈ નહીં, બન્યા રહેજો, આપણે નીકળી જવી, થોડી ખરીદી બરીદી કરી લેવી. હાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા હતા અહીંયા અશ્વિની હારે ચણિયા ચોળીનું બુકિંગ કરાવવા. તો એવી ચણિયા ચોળી બુકિંગ કરાવવા ગઈ છે અને આપણે બેઠા છીએ બહાર. ગાડી આપણે પાર્ક કરી દીધી છે, ઘડીક બેઠા જઈએ એની વાટે, આવે એટલે વાર.
કેમ છો મિત્રો? અમે અમારા પપ્પાને ઘરે આવી ગયા છીએ. આ કુંભકર્ણો જો 4 વાગ્યા તો સુતા જ છે. આવજો, આગળ જોતા રહેજો.
આમ જો, આપણે ભાગ ખાવા જવું.
રોવડાવે પાર કરશે આ લાગે છે.
પાર્ટી આવી. આમ હાથ રાખ. હાલો પાણી ભરવા, એ હાલો પાણી ભરવા. ભાઈને દે હાલ. હાલો હાલો, આ ભાઈને દઈ દે.
ભાઈ કેવા જાવ.
ભાઈ હાલો એમ તો.
હાલો ભાઈ, હાલો ભાઈ.
Thank you.
હવે રામ રામ Ram Ram કરો, રામ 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 રામ.
આયા થઈ ગયા, આયા ના થઈ ગયું છે. લ્યો રસમપુરી, રસમપુરી.
તાર વાંધા કેમ મારે દાદા? બસ તાર મમ્મી મોઢું કેમ થાય? તાર દાદી નું,
હવે દાદી
તાર માલા દાદા, માલ દાદા ઈ કેમ હાલો? તાર માલ દાદા હાલો કેમ? એમ એમ હાલ
કાકા હોય.
કેમ હાલે આમ હાલ તો હાલ તો કેમ હાલ, કેમ હાલ?
હાલ તો કેમ?
હેલો ગાઈસ, તો અમે હવે ઘરે જ આવી છીએ. જો પપ્પા પેકિંગ કરી દઈશ.
હું આવું છું. હાલવા મળો.
જો મમ્મી, હા દિલો અમારે હારે આવે છે.
અરે હું આવું છું, હું આવું છું. મેં બી નહીં હતા.
આ અમાર ઘર છે, તમે જોયું તો હશે ને.
હાલો મિત્રો, પાણીપુરી ખાવા.
હા.
હાલો મિત્રો, પાણીપુરી ખાવા.
હા, હાલો, પાણીપુરી ખાવી હોય તો.
દિલુ પણ અમારે હારે છે.
તમે એના નોખા પૈસા થાય મારા વાલા.
હા મારા વાલા.
એ વાડિયા વાયા તો હું લેવા તમારા આગળ લઉં એમ તમે લેવા આવ્યા.
તો પાણીપુરી ખાધી પછી કેવું રહ્યું? હા.
મસ્ત.
હા, પણ
તીખું લાગ્યું તોય ખાઈશ બસ.
હા, તમે કઈ કહેશો? એ છે કાંઈ નહીં.
મને તો બહુ ન હાલે, મને તો બસ કૃષ્ણ બહુ.
હાલો, હવે બજાર બાજુ જાવી, મોડું થઈ ગયું છે, તો પછી બની રહેજો આપણી. હાલો, હવે પાણીપુરી ખાઈ લીધી છે. કેટલા દિવસથી પાણીપુરી ખાવી ખાવી કરતી હતી. હા.
તો મિત્રો, અમે ઘરેથી નીકળી ગયા છીએ. હા, બેસો.
જો આ મસ્ત.
આ જો આ.
ક્યાંક બહાર જાવ ને તો મસ્ત.
મિત્રો, આને જો હું દેખાડું. આ જો.
જાદુ.
આ અમાર દિલુ, આ જાદુ.
સસ્તા સેલિબ્રિટી જઈએ આપણે, સસ્તા સેલિબ્રિટી આવામાં જોઈએ.
આ જો.
એટલે કેમ આમ થઈ આમ.
એટલે તો ફાઇનલી મિત્રો, અમે Zara Na ShowRoom mathi sweater લઈ લીધું છે. જો કલર એને પાછો એને મેચિંગ થઈ જાય ને એવો લીધો છે.
એ તો ગામડે આવ્યા એટલે કાળા થઈ ગયા છે, બાકી આપણે થોડોક ધોળો તો હતો જ તે.
હું ધોળું.
આવરાય Zara નો છે.
Zara નહીં, જાદુ.
જોજો
જાદુ જ લાગે છે, જાદુ લાગશે જો.
જો.
અમે ઘરે જવા નીકળી ગયા છીએ. ઠંડી કેવી છે દીદી? લાગે છે થોડી થોડી શરૂઆત થઈ ગઈ.
અવાજ જ નહીં આવે કારણ કે
ઠંડી બહુ છે. જો ઓન the way છીએ.
તો મિત્રો, આપણે નીકળી ગયા છે અને આપણે પીલા કલર નો જેકેટ લઈ લીધો છે.
જો
હવે ડાયરેક્ટ મળવી ઘરે જઈને. હા ના, આજે આડી જો ગાય ઊભી છે.
ચાલો મિત્રો ઘરે.
એ જો
જો
એ આવી આવી આવી.
આડી આવે છે, એ આડી આવે.
જો એ ગઈ.
તો મિત્રો, આપણે ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છે અને જો આનું છે નયન. હા, અને આ જો આવીને સીધા ખોળામાં બેસી ગયા છે. હા હા, અને ઘરે જો ભીડો ભીડો બને છે. નયન, તું કઈ કહીશ? હા, તો કાંઈ નહીં. હાલો, ફાઇનલી ઘરે પહોંચ્યા છે. હાથ પગ ધોઈ નાખીએ, ના હોય તો નાઈ નાખીએ, કાંઈ નહીં. અને આપણા મમ્મી બોલો તો ખરી કા.
સારું લ્યો, મારો છોકરો ગયો તો સિટીમાં, તે ઘરે વહી આવ્યો છે હવે.
હા હા, અને આ જીનલ બેન કેટલા ભણે?
પાંચમા.
પાંચમામાં, સરસ. અને આ જો અમાર નાનું એવું ઢીંગું આવ્યું, સોનું બેન.
એ હાલો, મોટા મેડમ આવ્યા છે. અમાર મોટા આવ્યા, સૌથી મોટું.
એટલે આ તો ઓડી આમથી છે ખાલી.
જો
હાય કર, હાય હાય.
હાય કેતો જીનું કેતો.
હાલો, એ કઈ બોલશે નહીં. અને આપણે જો પીળા કોટમાં કેવા લાગી છે જરા કહેજો, કેમ કે આપડે નવો જોડાયો છે Zara Na ShowRoom mathi. તો કાંઈ નહીં, બનાવી રહેજો આપણી હારે. અને કાલે છે આ બેનના લગ્ન લખવાના, તો એના માટે ખરીદી કરવા ગયા હતા. તો હવે થોડુંક કાલનું લેશું. હા, તો કાંઈ નહીં, કન્ટિન્યુ બને રહેજો, કાલે તો વધારે મજા આવશે. અને તમને એમ થતું હોય છે કેટલા દિવસથી અમારા વ્લોગ આવતા નતા, કેમ કે અમારા નાનાનું એક્સપાયર થઈ ગયા હતા, તો એમનો હોગ હાલતો હતો ગુજરાતી ભાષામાં, અમારે કાઠિયાવાડી ભાષામાં હોગ હાલતો હતો, એટલે એમનો વ્લોગ આવતા નતા. તો હવે ત્યાં આપણો વ્લોગ કન્ટિન્યુ આવશે. કાલે લગ્ન લખાણના આવશે, પછી લગ્નના આવશે, કેમ કે 8 તારીખના છે લગ્ન. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગ આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. અને અમારા સોનુબેન આવી ગયા છે. આનું નામ છે નિહારિકા. બોલતો કાક.
તાર નામ બોલતો.
તારું નામ હું જીનું? હે, તારું નામ હું? તારું નામ હું? એ અત્યારે ટાઈટ લાગી છે, મુંજાઈ ગઈ છે, એટલે કાંઈ નહીં, કન્ટિન્યુ.
પણ વાર લાગે કે વાર લાગશે, કલાક હોઈ જાય આમાં.
હા, તો
એટલે ખાવાનું જ વધારે હોય.
વિડીયો મોકલે.
હા, ખોલતું જવાનું, ખાતું જવાનું, સુરતું જવાનું. એટલે કેમ કાઢવાનું નથી?
મમ્મા અહીંયા.
હાલો સાવણીમાં.
તમે હું બોલે કહો?
હે, હું એમ કહું છું એમાં.
ચાલો, ઠંડીના ફટાફટ વાસણ ધોઈ નાખો. ચાલો ચાલો, બહુ ઠંડી છે, વાસણ ધોઈ નાખો ફટાફટ. હાલો, હા, ઠંડીના. હાલો, ખાટલામાં બેસી સુઈ જાઓ, ગોદડા ઓઢીને. ચાલો.
તો મિત્રો, રાતના વાગ્યા છે 11 અને અહીંયા જો કાલની તૈયારી થઈ રહી છે. ફૂલ બોલ કાપી રહ્યા છે મેડમ બેન.
લાવો.
જો અહીંયા મિલાપ થતો લાગે.
આલ્યો તો પાછા
Thank you.
બસ મૂકી દે મારું ગુલાબ.
હા, લ્યો. પપ્પા હોઈ ગયા છે, હા, સાવન છે, મમ્મી છે, ઉષાબેન છે, અમારે ઘરવાળાને ભણો હોઈ ગયા છે. કાંઈ નહીં, હાલો હવે મળવી સીધા સવારે.